ઓલપાડ ખાતે સ્વચ્છતા હી સેવા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ઓલપાડ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. Story report by Mahendrasinh Mangrola, Olpad.
જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવાનું અભિયાનનું જે શરૂઆત થઈ છે, ત્યારે આજે મારા ઓલપાડ ગામમાં પણ આજે સ્વચ્છતા હી સેવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ સાહેબની ઉપસ્થિતિ રહી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મેડમ, જિલ્લા વિકાસના જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને ગામના અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે. અને આજે દરેક ગામવાસીઓએ એક સંકલ્પ કર્યો છે કે ગામમાં ઠેર ઠેર જે કચરો જોવા મળતો છે તે હવે પછી જોવા ન મળશે અને પ્લાસ્ટિકની જે વધુમાં વધુ ઉપયોગ થતો જાય છે ગામમાં, તેને આજે આગામી સમયોમાં એ પ્લાસ્ટિકનો જે વેસ્ટ પ્લાસ્ટિક છે તેને ઉપયોગ ઓછો કરવા માટે બધા સંકલ્પબદ્ધ બન્યા છે.
નગરજનોને શું સરપંચ તરીકે અપીલ કરશો?
હું મારા ઓલપાડ ગામના દરેક જનતાને હું કહેવા માંગુ છું કે આ દરેક જણ પોતાની જવાબદારી સમજે, સ્વચ્છતા અંગે પોતાની જે જવાબદારી છે એની નિભાવે, જાહેરમાં ગંદકી અટકાવે. તળાવ છે કે જે કંઈ બી પાણીના સ્ત્રોતો છે તે જ્યાં જ્યાં પણ પૂજાપો કે ગંદકી કરે છે તે દરેક ગામવાસીઓ એના માટે જાગૃત થાય અને ગંદકી અટકાવવા માટેના તમામ પ્રયત્નશીલ પ્રયત્ન બને એવી જ અપીલ હું મારા ગ્રામજનોને કરવા માંગુ છું.
સ્વચ્છતા હી સેવા આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે જન્મદિન નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી 10 વર્ષ પહેલા સફાઈ અભિયાનની શરૂઆત કરી, પરંતુ આ સફાઈ અભિયાન નહીં પણ ભારતની જનતાને એક જન આંદોલન બનાવી દીધું છે. આજે આપણે જોઈએ છે કે ઓલપાડની અંદર આ સફાઈની ઝુંબેશનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે રીતે આપણે પ્રતિજ્ઞા લીધી, આપણે એક વર્ષમાં 100 કલાકનું દાન આપીશું, એટલે કે એક વીકની અંદર 2 કલાક સફાઈ માટે આપણે દરેક લોકો ફાળવીશું. તો માનું છું કે દરેક ગામ, દરેક તાલુકો, દરેક શહેર આ સફાઈની અંદર આગળ આવીને આ સફાઈ કરશે. આજે આપણે જોયું છે 17મી ઓક્ટોબરથી 31મી, 17મી સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી આ અભિયાન ચાલવાનું છે, ત્યારે તમામ લોકો આમાં જોડાય અને સ્વચ્છતાની અંદર બધા જ આગળ આવે. ખાસ કરીને જે આજે ઓલપાડ, સાયણ અને કીમની અંદર વેપારી લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, એ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા માટે અમે 3 જગ્યાએ એના વેડિંગ મશીન પણ મૂકવાની અમે શરૂઆત કરી છે. 2થી 3 દિવસના વેડિંગ મશીન નાખશે, લોકો 5 રૂપિયા નાખશે તો જે કંઈ પ્લાસ્ટિક અંદરથી પ્લાસ્ટિકની જગ્યાએ આપણે અંદર કાપડની થેલી નીકળશે અને લોકો પ્લાસ્ટિકનું ટાળીને આ કાપડની થેલીનો ઉપયોગ કરશે. અમે આજે બધા ઘણા દુકાનવાળાને પણ વિનંતી કરી છે, મેડિકલ દુકાનમાં જઈને એ લોકોને કાગળની થેલી આપો, તો જે થેલી ડિસ્પોઝ થઈ જાય એ ટાઈપની થેલીનો પણ અમે ઉપયોગ કરવા માટે બધાને આહવાન કર્યું છે. હું આપના માધ્યમથી દરેક લોકોને કહેવા માંગુ છું કે એની શરૂઆત આપણે પોતે આપણા ઘરથી જ, આપણા ગામથી જ એની સફાઈ અભ્યાસ કરીશું તો જ આ દેશની અંદર જે રીતે સફાઈ અભિયાનનું આપણે આંદોલન બનાવીશું તો બનાવી શકીશું.